જય માતાજી બધીને. આજે તમે વિચારતા હશે કે હું આજ ઘેર કેમ છું, તો મારે પડી ગયું છે વેકેશન. જે કેટલા વાગ્યા છે? 5 વાગી ગયા છે. મારે વેકેશન પડી ગયું છે કારણ કે હીરામાં ફૂલ મંદી આવે છે. 4 દિવસથી વેકેશન પડી ગયું છે, કે જગ્યા મળતી નથી ને આમ 4 દિવસથી આટા જ મારું છું. આ 12 કલાકની નોકરીમાં કંઈ ભેગું જ નથી થતું. લાગે કાંઈક હવે નવું કરવું પડશે. તો હું જાઉં છું અત્યારે બહાર, કાંઈક નવું કરવાનો આઈડિયા વિચારું છું કે શું નવું કરું છું નહીં. ચાલો આજ જાય કાંઈક રખડવા, કામ માટે જાઉં છું, કાંઈક નવું કરાવી તમને આગળ હું બતાવીશ કે શું નવું કરવાનું છે, તો આગળ બના રહેજો. તો આપણે નીકળી ગયા છે હવે કાંઈક જોબની ગોતવા જાઉં છું, એટલે કે હું કામ કરું તો વધારે પૈસા મળે એમ. 12 કલાકમાં તો ભેગું નહીં થાય, પણ હવે 24 કલાક કામ કરી શકું એવું કાંઈક કામ ગોતવાનું છે જેનાથી બહુ બધા પૈસા આવે. તમને આ બાજુ રહેતા હોય તો ખ્યાલ જ હશે કે આ રસ્તો ક્યાં જતો હશે. આ રોડ આવું જોઈ શકો છો, કદાચ તમે આ જગ્યાએ આવી ચૂક્યા હોય. કોણ કહે છે આ કઈ જગ્યા છે? આ કયો મોલ છે? આપણે આવી ગયા છે. હવે તમને જેમ કીધું એમ કે હવે નોકરી કરીને કાંઈ ભેગું થતું નથી. હજી મને આગળના વિડીયોમાં વર્તે જ છે કે હું પણ એક શેઠ છું, પણ 50% ખુદનો ધંધો ચાલુ જ છે. શોપ તો છે નહીં, પણ શોપ કરવાનું પ્લાનિંગ ચાલુ છે. તો હવે જોઈશું આપણે આગળ શોપ કરવાનું વિચારી રહ્યા છે, તો જોશું આપણે આગળ ક્યાં જઈ શકીએ. હું કાંઈક નવી ખરીદી કરવા આવ્યો છું અત્યારે. તમને આગળ કહીશ કે હું ખરીદી કરું ને શું લેવા આવ્યો છું, બધી માટે હશે કંઈક અલગ જે કોઈ નહીં કર્યું હોય એવું. મળીએ હમણાં. હું આવી ગયો છું રૂમે. આને લેવામાં 2 કલાકથી અહીંયા હલવાનો હતો. આ હું છે હું નહીં તમને પછી કે આગળ, કારણ કે આ બહુ કામની વસ્તુ છે. આનો તમારે ધંધો કરવાનો છે, હવે આ વેચવાનું છે. હું આ હું ઉપયોગ થાય એ બધું તમને પછી આગળના વિડીયોમાં કહીશ. તો જય માતાજી.
જેમ કે આગળ કીધું એ રીતનું હવે હીરા મેકીના દાગલા વેચવાનું શરૂ કરવાનું છે આપણે. શું કેવું તમારું, આવું વેચાય કે ન વેચાય, હાલશે કે નહીં હાલે આપણું? કમેન્ટમાં બધા કહેજો કે આ ધંધો કરાય કે ન કરાય, હીરા મેકીને આ લાઈનમાં અવાય કે ન અવાય, ખુદનો ધંધો કાંઈ નવો શરૂ કરાય કે નહીં, કમેન્ટમાં ખાસ કરીને તમે કહેજો. ઓકે, જય માતાજી.